બનાસકાંઠા જિલ્લાના સુપ્રસિદ્ધ અને મિની દ્વારકાથી ઓળખાતા વાવ તાલુકાના યાત્રાધામ ઢીમાની અંદર માતૃભૂમિ માટે સમયની દરેક ક્ષણ અને જીવનનો પ્રત્યેક ગણ માટે જીવવું તે જ સ્વાતંત્ર્ય સેનાનીઓને આપણી સાચી શ્રદ્ધાંજલિ કહેવાય છે. ત્યારે માતૃભૂમિની સ્વતંત્રતા અને તેના ગૌરવની રક્ષા માટે બલિદાન આપનાર વીરોને શત શત નમન. ત્યારે આઝાદીના 78માં અમૃત મહોત્સવ નિમિત્તે તારીખ 15/8/2024ના પાવન દિવસે ઢીમાની આજે આપણી બધી જ પેટા શાળાઓનો 78માં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી પ્રાથમિક શાળામાં કરવામાં આવી હતી. આજે આપણી બધી જ પેટા શાળાઓનો 78માં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી પ્રાથમિક શાળામાં કરવામાં આવી હતી. વાત કરવી છે કાર્યક્રમની. સૌપ્રથમ સરપંચ શ્રી જિજ્ઞાબેનના હસ્તે ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. ત્યારબાદ બધી શાળાઓના બાળકોએ બેસ્ટથી બેસ્ટ પ્રદર્શન કર્યું હતું. આ પ્રોગ્રામમાં બધા નાટક અને બધા જ કાર્યક્રમ માટે જ બાળકો તૈયાર કરવામાં આવ્યા એ અદ્ભુત હતા. તેમજ પાછળ શિક્ષણશ્રી અને બહેનો ટીચર ખૂબ પરિશ્રમ હશે અને ખૂબ મહેનત કરી હશે ત્યારે આટલા સુંદર પ્રદર્શન હતું. બધાએ બાળકો ખૂબ જ સરસ ગણવેશ સાથે કાર્યક્રમ ખૂબ જ સુંદર રીતે કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યા હતા. ખૂબ ખૂબ આભાર સર્વ સ્કૂલના શિક્ષકો અને બહેનો જે કાર્યક્રમમાં ઉપસ્થિત આચાર્ય શ્રી રાજપૂત ભોરાભાઈ તથા હાઈસ્કૂલના આચાર્ય શ્રી થાનસી જાડેજા સાહેબ અને સરપંચ શ્રી જિજ્ઞાબેનના પિતા રાજપૂત માનાભાઈ તેઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને ચૌહાણ વિરમસિંહ અને સંત શ્રી જાનકીદાસ બાપુ તેઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને ઢીમા ગામના આગેવાનો પટેલ અજાભાઈ અને બ્રાહ્મણ સોમાતભાઈ અને ઠક્કર દશરથભાઈ અને યુવાનો અને મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઢીમા ગામની અંદર વિરાજમાન શ્રી ઢીમણનાગ દાદા દર્શન કરીને બાજુમાં આવેલા અને ધરણીધર ભગવાનના મંદિરની અંદર ભગવાનને તિરંગાના વસ્ત્રોથી અદ્ભુત શણગાર કરવામાં આવ્યો હતો. Bureau report, TV 18 news, Banaskantha.